નમસ્કાર, જીકે એન્ડ કરંટ અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. વીજ ગ્રાહકો માટે સૌથી મોટા સમાચાર એવા છે કે વીજ ગ્રાહકોને પહેલી વખત મળશે આ દસ અધિકાર અને આ દસ અધિકારથી શું થશે ફાયદો એ સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દેશભરના વીજ ગ્રાહકો માટે સરકારે અધિકારોને લઈને નવા નિયમો માટે પ્રક્રિયા શરૂ કરી છે. પાવર મિનિસ્ટ્રી દ્વારા તેના માટે એક ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ઘણા બધા અધિકારો આપવામાં આવ્યા છે. કેન્દ્રીય પાવર મંત્રાલય દ્વારા પહેલીવાર દેશના વીજ ગ્રાહકોને અધિકારો આપવા માટેના નિયમોનો એક ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે. વીજ ક્ષેત્રમાં ગ્રાહક જ સૌથી મોટો હિતધારક છે અને તેમના કારણે જ આ સેક્ટર છે. બધા નાગરિકોને વીજળી આપવી અને સાથે સાથે સંતુષ્ટિ આપવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો હવે આપણે વાત કરીએ આ દસ કયા કયા અધિકારો છે. એમાં સૌથી પહેલો અધિકાર આવે છે કે કનેક્શન માટે સમયસર અને સરળ પ્રક્રિયા. દસ કિલોવોટ સુધીના ઇલેક્ટ્રિકલ કનેક્શન્સ માટેના ફક્ત બે દસ્તાવેજ અને કનેક્શન આપવામાં ઝડપ લાવવા માટે દોઢસો કિલોવોટ સુધીના ભાર માટે કોઈ અંદાજિત માંગ ફી નહીં. બીજો નિયમ, બીજો અધિકારની વાત કરીએ તો નવા કનેક્શન આપવા અને પ્રવર્તમાન કનેક્શનમાં સુધારો કરવા સમયગાળો મેટ્રો શહેરમાં સાત દિવસથી વધુ નહીં, અન્ય નગરપાલિકા વિસ્તારમાં પંદર દિવસ અને ગ્રામીણ વિસ્તારોમાં ત્રીસ દિવસથી વધુ નહીં હોય. મતલબ કે આ જે સમયગાળો છે કનેક્શનમાં સુધારા વધારા કરવાનો જે વધારે હતો એ ઓછો કરવામાં આવ્યો છે. ત્રીજો અધિકાર એવો છે કે સાઠ દિવસ કે તેથી વધુ વિલંબ સાથે બિલ આપવા પર બેથી પાંચ ટકા છૂટ આપવામાં આવશે. ચોથો અધિકાર કે વીજળી વિતરણ કરતી કંપનીઓ ડિસ્કોમ માટે પ્રતિ વર્ષ ગ્રાહકોની સંખ્યા અને આઉટેજનો સમયગાળો નક્કી કરવા માટે રાજ્ય વિદ્યુત આયોગની રચના થવાની છે. પાંચમો અધિકાર, રોકડ, ચેક, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગ વગેરે દ્વારા બાકી બિલ ચૂકવવામાં ચૂકવવાનો જે વિકલ્પ આપવા અને એક હજાર રૂપિયા અથવા વધુના બિલ ઓનલાઈન જ ચૂકવી શકાય એના માટેની પણ વ્યવસ્થા કરી દેવામાં આવશે. આગળ વાત કરીએ છઠ્ઠા અધિકારની તો ડિસ્કનેક્શન, ફરીથી જોડાણ, મીટર બદલાવવું, બિલિંગ અને ચૂકવણી વગેરે સંબંધિત જોગવાઈઓ પણ કરવામાં આવેલી છે છઠ્ઠા અધિકારની અંદર. સાતમા અધિકારમાં ગ્રાહકોની શ્રેણીને પ્રોઝ્યુમરની શ્રેણીમાં રૂપમાં માન્યતા પ્રદાન કરવી. આ તેવા વ્યક્તિ છે જે વીજ ગ્રાહક તો છે જ અને સાથે સાથે ધાબા પર સોલારની ઉર્જાના સાધનો સ્થાપિત કરી રાખ્યા છે. મતલબ કે જે લોકોએ સોલાર રૂફટોપ અપનાવ્યું છે, પોતાના ધાબા ઉપર વીજળી ઉત્પન્ન કરે છે પોતે જ, તો તેવા લોકોને પણ આ પ્રકારની અલગથી એક માન્યતા પ્રદાન કરવાની પ્રોઝ્યુમરની શ્રેણીની અંદર તે પણ અધિકાર આપવામાં આવશે ગ્રાહકોને. અને આઠમો નિયમ છે કે વીજળીનું વિતરણ કરતી કંપનીઓ જો સેવામાં મોડું કરે તો વળતર અથવા દંડની જોગવાઈ અને સંભવ હોય ત્યાં સુધી વળતર બિલમાં જ આપવું. આ એક અધિકાર પણ ગ્રાહકોને આપવામાં આવશે. અને હવે જોઈએ નવમો અધિકાર તો twenty four by seven toll free call centre.
વેબ આધારિત સહાયતા અને સામાન્ય સેવાઓ, ન્યૂ કનેક્શન, ડિસકનેક્શન, ફરીથી જોડાણ, કનેક્શન સ્થાનમાં ફેરફાર કરવો હોય, નામમાં ફેરફાર કરવો હોય, લોડમાં ફેરફાર, મીટરમાં ફેરફાર, વીજ પુરવઠો જેવા કામ માટે એસએમએસ અને ઈમેલની સુવિધા આપવામાં આવશે. અને દસમો અધિકાર કે ગ્રાહક ફરિયાદનું નિવારણ સરળ બનાવવા માટે સબ ડિવિઝનથી વિવિધ સ્તરે ગ્રાહકોના બેથી ત્રણ પ્રતિનિધિઓ સાથે ગ્રાહક ફરિયાદ નિવારણ મંચની પણ રચના કરવામાં આવશે. કે કોઈપણ પ્રકારનો કાંઈ પ્રશ્ન હોય તો જે ડિવિઝનની અંદર બેથી ત્રણ એવા પ્રતિનિધિઓ રાખવામાં આવશે જે ગ્રાહકનું જે ફરિયાદ હોય એનું નિવારણ કરી શકે. તો મિત્રો, આવી રીતના આ ટોટલ દસ એવા અધિકાર છે વીજ ગ્રાહકોને પહેલી વખત આપવામાં આવશે. તેના માટેનો ડ્રાફ્ટ તૈયાર થઈ ચૂક્યો છે અને ટૂંક સમયમાં જ આનો અમલ કરવામાં આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બધા લોકો સુધી આ માહિતીને શેર કરજો કે જેથી કરીને બધા લોકો જેટલા પણ પોતાના ઘરે વીજળી યુઝ કરે છે, પોતાના ઘરે પાવર આવે છે, તેવા બધા લોકો જાણી શકે. હાલમાં વાત કરીએ તો મોટા ભાગના કોઈ એવો વિસ્તાર નહીં હોય કે જ્યાં વીજળી ના આવતી હોય, એટલા માટે આ બધા લોકો માટે આ કામના સમાચાર છે. એટલે વિડીયોને તમારા વોટ્સઅપ, ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો અને આવી જ નવી નવી માહિતી જોવા માટે આપણી channel GK and current affairs સાથે જોડાઈ રહેજો. તો મળીશું મિત્રો નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત.